અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાઉદી અરબને fifth generation A thirty five bomber વિમાનો આપવા માટે સહમત થયા છે. આ ઉપરાંત બંને નેતાઓએ વૈશ્વિક ઇન્ડો પેસિફિક અને વિશેષતઃ મધ્ય પૂર્વની પરિસ્થિતિ વિશે સઘન મંત્રણાઓ કરી હતી, જે દરમિયાન આજે ટ્રમ્પે એફ થર્ટી ફાઇવ યુદ્ધ વિમાનો આપવાનું વચન આપ્યું હતું. ક્રાઉન પ્રિન્સ સલમાન વ્હાઇટ હાઉસ પહોંચ્યા ત્યારે વ્હાઇટ હાઉસના બહારના મુખ્ય પ્રવેશદ્વાર પર બંને બાજુએ અમેરિકા અને સાઉદી અરબસ્તાનના ધ્વજ રાખવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ વિશે એક વિશિષ્ટ સન્માન રૂપે માનવામાં આવે છે. હજુ સુધીમાં કેટલાય ટોચના નેતાઓ કે રાષ્ટ્રોના વડાઓ વ્હાઇટ હાઉસ આવે ત્યારે તે દેશના ધ્વજની સાથે અમેરિકાનો ધ્વજ ફરકાવવામાં આવે તેવું ભાગ્યે જ બનતું હોય છે. બ્રિટનના રાજાના માનમાં અમેરિકા બ્રિટનના ધ્વજ સાથે ફરકાવાય છે. ક્રાઉન પ્રિન્સ સલમાનની મુલાકાતને અમેરિકા કેટલું મહત્વ આપે છે તે આ ઉપરથી સમજી શકાય છે. મધ્ય પૂર્વમાં અરબસ્તાન તેના સૌથી સબળ સાથી છે. એવું મનાય છે કે બંને નેતાઓ બહુઆયામી આર્થિક અને સંરક્ષણ કરવાના પણ છે. તેઓ ટેકનોલોજી તેમજ વ્યાપારી ભાગીદારી પણ સમાવેશ છે. પ્રિન્સ સલમાન અમેરિકામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તેમજ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અબજો ડોલરનું રોકાણ કરશે. ઉપરાંત વિમાનોના એફ થર્ટી ફાઇવના સોદામાંથી પણ અબજો ડોલર અમેરિકાને મળશે. ક્રાઉન પ્રિન્સનું મિલિટરી બેન્ડ્સ, તોપોની સલામતી સાથે સ્વાગત કરાયું અને તેઓ માટે યોજાયેલ ભવ્ય ભોજન સમારંભમાં ઉપસ્થિત અમેરિકાના અધિકારીઓએ બ્લેક ટાઈ પહેરી હતી. પ્રિન્સ સાથે સંરક્ષણ ઉપરાંત biotechnological, digital infrastructure, green technology વિશે પણ ચર્ચા થઈ. તેમની સાથે પ્રતિનિધિ મંડળ પણ હાજર રહ્યું હતું.